નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 9મી જૂનના તમામ અગત્યના current affairs. વિડીયો શરૂ કરું એ પહેલા Talati ના કોર્સની કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈતી હોય, બરાબર, તો આપણો હેલ્પલાઇન નંબર છે, એમાં ફોન કરીને પૂછી શકો છો. ઓકે, આ આપણો હેલ્પલાઇન નંબર છે. ઓકે, અને બાકી વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ 94 વાળા નંબર ઉપર મેસેજ કરવાનો રહેશે વોટ્સએપમાં. ખ્યાલ આવી ગયો? શરૂ કરીએ હવે આજનો વિડીયો, 9મી જૂનના તમામ અગત્યના current affairs. હાલમાં જાહેર થયેલ વિશ્વના ટોપ 10 સ્ટાર્ટઅપ શહેરોની સૂચિમાં કયું શહેર છે પ્રથમ સ્થાને છે? તો ટોપ 10 સ્ટાર્ટઅપ શહેરોની સૂચિમાં સેન ફ્રાન્સિસ્કો છે પ્રથમ સ્થાને છે. ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો હાલમાં જ વિશ્વના ટોપ 10 સ્ટાર્ટઅપ શહેરોની સૂચિ જાહેર થઈ, એમાં અમેરિકાનું સાન ફ્રાન્સિસ્કો પ્રથમ સ્થાને છે, બીજો ક્રમ અમેરિકાના ન્યુયોર્કનો છે, ત્રીજો ક્રમ લંડનનો છે. ઓકે, ટોપ 10માં ભારતનું એકમાત્ર શહેર સામેલ હતું, માત્ર એક જ સિટી હતું, એનું નામ છે બેંગ્લોર. બેંગ્લોર આ યાદીમાં 10મા ક્રમે છે. બેંગ્લોરનો સ્કોર છે એ 77.56 છે. તો સ્કોર સાથે આમાં બેંગ્લોરને આપણે યાદ રાખીશું. ક્લિયર? સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીના નવા અધ્યક્ષ તરીકે એનાલેના બેરબોકની નિયુક્તિ થઈ છે. એ કયા દેશના છે? એ જર્મનીના છે. તો એનાલેના બોરબેક છે, બરાબર, હાલમાં જ એની નિયુક્તિ થઈ છે સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીના નવા અધ્યક્ષ તરીકે. એકચ્યુઅલમાં એ સપ્ટેમ્બરથી પોતાનો ચાર્જ સંભાળશે, સપ્ટેમ્બર 2025થી. ઓકે, તો અત્યારે તો જે છે એ જ છે, ફિલિમાન યંગ. કદાચ કોઈ અત્યારે પરીક્ષા હોય તો એમાં તમારે આ જ લખવાનું થશે. સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીના નવા અધ્યક્ષ કોણ બન્યું અથવા તો કોણ ચૂંટાયું એવું પૂછે, બરાબર, નવા અધ્યક્ષ એવું મેન્શન કરેલું હોય, બરાબર, તો તમારે એનાલેના બેરબોક લખવાનું. પણ તમને ખાલી એમ જ પૂછે કે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના અધ્યક્ષ કોણ છે, તો અત્યારે જે હોય એ જ લખવાનું, ફિલેમાન યંગ. ઓકે, આ તો સપ્ટેમ્બરથી પોતાનો ચાર્જ સંભાળશે. ઓકે, તો એ યાદ રાખીશું, જર્મનીના છે અને પશ્ચિમ યુરોપના સૌથી પહેલા મહિલા બનશે. અને બાકી સંયુક્ત રાષ્ટ્રની મહાસભાની અંદર વાત કરીએ તો એ પાંચમા મહિલા છે અત્યાર સુધીમાં. ઓકે, કાયમી દેશોની સંખ્યા 5 છે, કયા કયા છે કોમેન્ટ કરજો. અને બિનકાયમી સભ્ય દેશોની સંખ્યા 10 છે. ઓકે, બિનકાયમી સભ્ય દેશો છે દર 2 વર્ષે બદલતા રહે. ઓકે, અને કાયમી સભ્યો છે હંમેશા કાયમી રહેવાના છે. ખ્યાલ આવી ગયો? યુનાઇટેડ નેશન્સની સ્થાપના ક્યારે થઈ છે? ઓકે, કે 24 ઓક્ટોબર, યર કયું હતું? 1945. ખ્યાલ આવી ગયો? તો આ બધું યાદ રાખશું. યુએન નું હેડક્વાર્ટર છે ક્યાં છે? ન્યુયોર્કમાં. ઓકે, એ પણ યાદ રાખવાનું છે. આઈઆઈસીએ ના પૂર્વોત્તર ભારતનું સૌપ્રથમ ક્ષેત્રીય પરિસર કયા રાજ્યમાં આવેલું છે? તો આઈઆઈસીએ એના દ્વારા પૂર્વોત્તર ભારતનું સૌપ્રથમ ક્ષેત્રીય પરિસર છે એ મેઘાલયમાં ખોલવામાં આવશે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ આજે આઈઆઈસીએ છે એનું ફૂલ ફોર્મ થાય Indian Institute of Corporate Affair. ક્ષેત્રીય પરિસર મેઘાલયમાં ખુલશે, પૂર્વોત્તર ભારતનું સૌથી પહેલું છે. 2008માં આઈઆઈસીએ ની સ્થાપના થઈ. એનું હેડક્વાર્ટર હરિયાણાના ગુરુગ્રામમાં ક્યાં આવેલું છે? માનેસરમાં આવેલું છે. ઓકે, તો એ પણ યાદ રાખવું હોય તો યાદ રાખજો. હમણાં જ આધાર વેરિફિકેશનમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ છે યુઆઈડીએઆઈ તરફથી મેઘાલય રાજ્યને 2 પુરસ્કાર મળેલા છે.
મેઘાલય ખાતે 2027માં 39માં નેશનલ ગેમ્સ છે એનું આયોજન થશે. અને હમણાં જ મેઘાલયના એક પૂર્વ મુખ્યમંત્રી હતા સાલસેંગ સી મારક, એમનું નિધન થયેલું છે, એમને પણ યાદ રાખીશું. મેઘાલયના પૂર્વ મુખ્યમંત્રી હતા. ચલો, અત્યારે મેઘાલયના પૂર્વ મુખ્યમંત્રી કોણ છે અત્યારે એ તમે મને કહેજો કોમેન્ટની અંદર. વિશ્વ બ્રેન ટ્યુમર દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ બ્રેન ટ્યુમર દિવસ છે હાલમાં જ આ 8મી જૂને ઉજવાયેલો દિવસ છે. આન્સર આવશે 8 જૂન. વિશ્વ બ્રેન ટ્યુમર દિવસ ઉજવાય છે, 2000માં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. International brain tumour awareness week કહે તો એ 29 ઓક્ટોબરથી લઈને 5 નવેમ્બર સુધી હતું. ઓકે, અને બ્રેન ટ્યુમર અવેરનેસ મંથ કે, બરાબર, તો એ માર્ચ મહિનાનો ઉજવેલો હતો. તો આ બધી પોઈન્ટ છે એ બ્રેન ટ્યુમર સાથે સંકળાયેલી છે અને મગજને લગતો રોગ છે, મગજમાં ગાંઠ થઈ જવાય એને બ્રેન ટ્યુમર કહે. ઓકે, વર્લ્ડ એક્રેડિટેશન ડે, આની ઉજવણી કઈ તારીખે થઈ? તો આ વર્લ્ડ એક્રેડિટેશન ડે છે 9મી જૂને ઉજવાય છે. આજે વર્લ્ડ એક્રેડિટેશન ડે છે. હાલમાં જ વર્લ્ડ એક્રેડિટેશન ડે એટલે કે વિશ્વ પ્રત્યાયન દિવસ આ 9 જૂને ઉજવાય છે. ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા, બરાબર, વ્યાપાર અને અર્થતંત્રમાં એક્રેડિટેશનનું મહત્વ સમજાવવા માટે આ દિવસની ઉજવણી થાય છે. તો કોણ ઉજવે છે એ યાદ રાખજો, Quality Council of India. Okay, ખાદ્ય ચીજ વસ્તુઓ, એજ્યુકેશન, સ્વાસ્થ્ય ગુણવત્તા છે એ બધાની જાળવવા માટે, બરાબર, એક્રેડિટેશન છે એક મહત્વનું પાસું છે. ઓકે, થીમ છે accreditation empowering small medium enterprise. Okay, SMEs. ખ્યાલ આવી ગયું? વિશ્વના સૌથી મોટા ઇલેક્ટ્રિક જહાજનું નિર્માણ કઈ કંપની દ્વારા કરવામાં આવેલું છે? તો વિશ્વનું સૌથી મોટું ઇલેક્ટ્રિક જહાજ જે છે, બરાબર, એનું નિર્માણ જેમણે કર્યું છે એ છે ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયાની એક કંપની છે ઇનકેટ. તો ઇનકેટ નામની કંપની છે એણે આ વિશ્વનું સૌથી મોટું ઇલેક્ટ્રિક જહાજ બનાવ્યું છે. ટોટલ આની લેન્થ છે 130 મીટરની છે. ઓકે, આની અંદર ટોટલ 2100 જેટલા યાત્રીઓ છે, બરાબર, પેસેન્જર છે, બરાબર, એ મુસાફરી કરી શકે છે. આ જહાજને નામ આપ્યું છે હુલ 096. ટોટલ આ જહાજની અંદર છે, આની અંદર ખાલી બેટરીનું વજન છે 250 ટન જેટલું છે. ઓકે, તો 250 ટન તો ખાલી બેટરીનું વજન છે. ઓકે, તો આટલી મોટી બેટરી આ જહાજમાં લગાડેલી છે. એન્સેફેલિટીસ, બરાબર, ચર્ચાનો વિષય બન્યો હતો. આ શરીરના કયા અંગને લગતો રોગ છે? મગજને લગતો રોગ છે એન્સેફેલિટીસ. ઓકે, તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ એન્સેફેલિટીસ ચર્ચાનો વિષય બન્યો હતો. ઓકે, મગજને લગતો રોગ છે. મગજમાં દર્દી જે છે એમના મગજમાં સોજો ચડી જાય, બરાબર, ત્યારે જે રોગ બને છે એને કહેવાય એન્સેફાલિટીસ. ઓકે, વિશ્વમાં દર વર્ષે 15 લાખ લોકો છે આ રોગથી અસરગ્રસ્ત થાય છે. ઓકે, આ રોગ પ્રત્યે જાગૃતતા ફેલાવવાનું કાર્ય છે એન્સેફેલિટીસ ઇન્ટરનેશનલ નામની સંસ્થા કરે છે. ઓકે, અને આનું હેડક્વાર્ટર છે એ બ્રિટનમાં આવેલું છે. વિશ્વના 77% લોકો છે એને આ રોગ વિશે કોઈ પણ પ્રકારની જાણકારી પણ નથી કે આ રોગમાં આવો રોગ પણ હોય એવી પણ જાણકારી નહીં હોય. આમાંથી ઘણા તમારામાંથી પણ હશે કે પહેલી વખત છે આ રોગનું નામ સાંભળતા હશે. ઓકે, તો ધ્યાન રાખજો.
લહેરાઈ દેવી મંદિર ચર્ચાનો વિષય બન્યું છે, કયા રાજ્યમાં છે? લહેરાઈ દેવી મંદિર કોઈને યાદ છે શેના લીધે ચર્ચામાં આવ્યું હતું? ભાગદોડ. બીજું કઈ વસ્તુ ભાગદોડમાંથી યાદ આવે? તો કે હા યાદ આવે ને, મહાકુંભ. હજી કઈ યાદ આવે? તો કે હા, આઈપીએલ ની સેલિબ્રેશન. ઓકે, ક્યાં થઈ હતી? ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં. ઓકે, ક્યાં આવ્યું છે? કર્ણાટકની અંદર. તો ક્રાઉડ મેનેજમેન્ટ છે એની બાબતની અંદર છે ભારત છે ઘણું પાછળ છે. ઘણી બધી જગ્યાએ ખાલી માત્ર ને માત્ર ક્રાઉડ મેનેજમેન્ટના અભાવે ભાગદોડ થાય એના લીધે છે, બરાબર, ગુંગળામણના લીધે છે, કેટલાય લોકો પછી ભાગદોડના કારણે આના અંદર મૃત્યુ પામે છે. ઓકે, તો આવું ઘણી બધી જગ્યાએ એક જ વર્ષની અંદરના તમે જોશો ને તો ત્રણ ચાર કિસ્સા છેલ્લા પાસ્ટ 1 યરની અંદરના જ છે. આ તમને ત્રણ કિસ્સા કીધા અને આ મોટા પ્રમાણમાં થયેલી ભાગદોડ છે, નાની પ્રમાણમાં નથી, બરાબર. તો આ ગોવાનો કિસ્સો છે, બધાને યાદ જ હશે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો હાલમાં જ લહેરાઈ દેવી મંદિર છે ભાગદોડ થવાને લીધે ચર્ચામાં હતું, ગોવા રાજ્યમાં આવેલું છે, ઘણા લોકો ત્યાં મૃત્યુ પામ્યા હતા. લહેરાઈ દેવી છે એ પાર્વતી માતાનો એક અવતાર છે, તમને પણ યાદ રાખીશું. બાકી ક્યાં ક્યાં ભાગદોડ થઈ એ મેં તમને હમણાં જ વાત કરી દીધી, ખાલી નજર ફેરવી લેજો એક વખત, બરાબર, રાજ્યને બધું યાદ રાખી લેજો. એક વખતના ક્વેશ્ચન ફટાફટ જોઈએ. ઓકે, તો જાહેર થયેલ માહિતી પ્રમાણે ભારતમાં બ્લુબેરીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થશે? આ મહારાષ્ટ્રમાં થાય છે, તો આન્સર આવશે મહારાષ્ટ્ર. રાષ્ટ્રીય સંપદાના નવા મહાનિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો શૈલેન્દ્રનાથ ગુપ્તાની નિયુક્તિ થઈ છે. કયા દેશની અંદર એચઆઈવી રોગીઓની સંખ્યામાં 500%ની વૃદ્ધિ નોંધાઈ? તો ફિલિપિન્સની અંદર આ વૃદ્ધિ નોંધાઈ છે. એચઆઈવી ના રોગની અંદર 500%ની વૃદ્ધિ નોંધાઈ છે. એચઆઈવી એક વાયરસનું નામ છે અને આ રોગના આના વાયરસના લીધે જે રોગ થાય એનું નામ છે એડ્સ. ઓકે, તો એને પણ યાદ રાખીશું. એક્વાયર ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ આ એનું ફૂલ ફોર્મ છે અને આ human deficiency virus, immuno deficiency virus આ એનું ફૂલ ફોર્મ છે. હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ આ એનું ફૂલ ફોર્મ છે. ટેનિસ ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ કોણે મેળવ્યું છે? તો ઓસ્કર પિયાસ્ત્રીએ મેળવેલું છે. આંતરરાષ્ટ્રીય પ્રશાસનિક વિજ્ઞાન સંસ્થાનો નવો અધ્યક્ષ કોણ બન્યું છે? તો આ ભારત બન્યું છે. યુએસઆઈએસપીએફ ગ્લોબલ લીડરશિપ એવોર્ડથી કોને સન્માનિત કરેલું છે? તો કુમાર મંગલમ બિરલા છે એને સન્માનિત કરેલું હતું. ઓકે, હાલમાં જ કોના દ્વારા મેનેજિંગ પ્લેટફોર્મ એક્સ ચેટનું લોન્ચિંગ કરવામાં આવેલું છે? તો ઇલોન મસ્કે આનું લોન્ચિંગ કરેલું છે. લી જે મ્યુંગ એમણે કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે પસંદ કર્યા છે? તો દક્ષિણ કોરિયાના તે નવા રાષ્ટ્રપતિ બનેલા છે. હાલમાં જ કયા દેશમાં પ્રધાનમંત્રી એડ્યુન એડર્ન છે એમણે રાજીનામું આપ્યું છે? તો મંગોલિયાના પ્રધાનમંત્રી હતા એયુન એડિન. ઓકે, તો એમણે રાજીનામું આપ્યું છે, મંગોલિયાના પ્રધાનમંત્રી હતા. વિશ્વનો સૌથી વધુ ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન કરતો દેશ કયો બન્યો છે? વિયેતનામ વિશ્વનો સૌથી વધુ ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન કરતો દેશ છે અને ભારતમાં બ્લુબેરીનું સૌથી વધુ ઉત્પાદન પૂછે તો એ મહારાષ્ટ્રમાં થાય છે. ઓકે.
કયા રાજ્યની સરકાર દ્વારા પર્યટન સુરક્ષા બોર્ડની શરૂઆત કરવામાં આવી છે? તો મહારાષ્ટ્રની સરકારે શરૂ કરી છે. 3D communication મોડલની જાણકારી મળી હતી કે માઇક્રોગ્રેવિટીથી સતત માનવ શરીરનું તાપમાન વધી શકે છે. આ કઈ સંસ્થાએ વિકસિત કરી છે? તો Indian Institute of Space Science and Technology કેરળમાં આવેલી છે, એમણે વિકસિત કરી છે. ઇસરો દ્વારા 2007માં આની સ્થાપના કરવામાં આવેલી હતી. પલામુ ટાઈગર રિઝર્વ ચર્ચામાં, તો કયા રાજ્યમાં આવેલું છે? ઝારખંડમાં આવેલું છે. ઝારખંડમાં એકમાત્ર ટાઈગર રિઝર્વ છે. દોસ્તો, આ સાથે જ 9મી જૂનના વિડીયોને સમાપ્ત કરીએ. મળીશું 10મી જૂનના વીડિયો. એક 10મી જૂનનો તો પહેલા જ આવી ગયું છે, 11મી જૂનના વિડીયોમાં મળશું.